નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar લોકસભા બેઠકની ચૂંટણી માટે ચૂંટણી અને જિલ્લા વહીવટી તંત્ર સજ્જ થયું છે. લોકસભાની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેમજ મતદારો નિર્ભય બનીને વધુમાં વધુ મતદાન કરે તે માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આર કે મહેતાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં ચૂંટણી અંગે કરવામાં આવેલી તૈયારી અને વ્યવસ્થાનું નિદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ ચૂંટણીની તૈયારી અંગે માહિતી આપી હતી.
હોસ્પિટલ, ગાંધી સ્મૃતિ, તખ્તેશ્વર મંદિર, આલ્ફ્રેડ હાઈસ્કૂલ વગેરે વગેરે, બાર્ટન લાઇબ્રેરી, એના ત્યાં આગળ એ લોકોએ બેનર્સને બધું ક્રિએટ કર્યું છે. Bhavnagar પશ્ચિમમાં સોલ્ટ ઉદ્યોગની જે થીમ છે એના ઉપર એ લોકો પોતાનું એક ડેકોરેશન કરવાના છે. ગઢડાની અંદર પર્વત અને પ્રાકૃતિક થીમ ઉપર અને બોટાદની અંદર સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ એ મુજબની આપણે ત્યાં એ લોકોએ પરિકલ્પના કરી છે. આપણે બીજું કે કેટલીક હવે હેલ્પલાઇનના નંબરો તમને જે હેન્ડઆઉટ આપ્યા છે એની અંદર આપેલા છે, જેની અંદર જુદી જુદી એક્ટિવિટીની અંદર જુદા જુદા સંસ્થાએ શું વ્યવસ્થા કરી છે. જેમ કે મીડિયાના મિત્રોને માટે કોઈ સમસ્યા હોય તો આપણા નાયબ નિયામક માહિતી છે એમની કચેરીમાં એ લોકો એક કંટ્રોલ રૂમ ચલાવવાના છે. ઈવીએમના કંટ્રોલ રૂમ છે જે અમારે ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી પોતાની ટીમ નીચે ચલાવી રહ્યા છે. દર બે કલાકના આંકડા માટે અમારી વ્યવસ્થા છે. સવેતન રજા માટે કાલે મતદાનના દિવસે બધાને સવેતન રજા આપવાની છે.
આ પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટર, નાયબ નિવાસી કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી તથા જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.